કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આપણે ભણીએ છીએ ઇલેક્ટ્રોકેમિસ્ટ્રી, વિદ્યુત રસાયણ. હવે આપણે નવા ટોપિક તરફ જઈએ. ટોપિક નવો, વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ. તો જો યાદ રાખો મિત્રો, પોટેન્શિયલ ક્યારે ઉદ્ભવે? તો બે આયનો જે છે એમની વચ્ચે પોટેન્શિયલનો તફાવત ઉદ્ભવે, એને આપણે શું કહે છે? વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ. તો જોઈએ, ધાતુના વિદ્યુત ધ્રુવ અને દ્રાવણ. એટલે વિદ્યુત ધ્રુવ એટલે શું? એનોડ અને કેથોડ જે આપણે લીધું, એનોડ તરીકે ત્યાં કોણ હતું? Zn. જો આપણે એનોડની જ્યારે વાત કરીએ છીએ અને અહીંયા કેથોડની વાત કરીએ છીએ, અહીંયા કોણ હતું? તો કે Zn. અહીંયા કોણ હતું કેથોડની અંદર? તો કે કોપર. અહીંયા દ્રાવણ, અહીંયા દ્રાવણની વાત કરી, અહીંયા દ્રાવણ જે છે ZnSO4નું જે દ્રાવણ, અહીંયા CuSO4નું દ્રાવણ. એનોડ એ ઋણ, કેથોડ એ ધન. અહીંયા દ્રાવણ ધન, દ્રાવણ ઋણ. તો જો વિદ્યુત ધ્રુવ અને દ્રાવણમાં, વિદ્યુત ધ્રુવ અને દ્રાવણમાં તેના આયનો વચ્ચે રચાતા પોટેન્શિયલને, આની વચ્ચે પોટેન્શિયલનો તફાવત ઉદ્ભવશે, એને વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ કહે છે. ક્લિયર? ચલો આગળ. ધાતુના વિદ્યુત ધ્રુવ અને તેના આયનો ધરાવતા દ્રાવણ કે જેની સાંદ્રતા, હવે વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલને આપણે કહીશું ઈ સેલ. વિદ્યુત ધ્રુવના પોટેન્શિયલને આપણે ઈ સેલ વડે દર્શાવીશું. જોજો હવે ધાતુનો વિદ્યુત ધ્રુવ અને તેના આયન ધરાવતા દ્રાવણ કે જેની સાંદ્રતા, એટલે આપણે હમણાં જે જોયું ZnSO4, CuSO4, ZnSO4ની સાંદ્રતા 1 મોલર લઈએ, CuSO4 પણ 1 મોલર લેવામાં આવે અને તાપમાન 298 કેલ્વિન લેવામાં આવે, એટલે કે સાંદ્રતા 1 બાર દબાણ, દબાણ હોય તો 1 બાર દબાણ 298 કેલ્વિન તાપમાને 1 મોલર, દ્રાવણની સાંદ્રતા 1 મોલર અને દબાણ હોય તો 1 બાર અને તાપમાન 298. આ સ્થિતિ કોનું ઇન્ડિકેશન કરે છે? તો કે પ્રમાણિત સ્થિતિ કહેવાય. એટલે ઉત્પન્ન થતા પોટેન્શિયલના તફાવતને પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ કહે છે, જેને ઈ not cell તરીકે દર્શાવવામાં આવે છે. આ ઈ સેલ અને ઈ not cell, આમાં શરત એટલી છે કે ભાઈ વિદ્યુત ધ્રુવ અને તેના આયન ધરાવતા દ્રાવણ કે જેની સાંદ્રતા 1 બાર દબાણે 298 કેલ્વિન તાપમાને 1 મોલર હોય તો એ પોટેન્શિયલ અને પ્રમાણિત વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ કહે છે, જેને ઈ not zero cell, એટલે કે આ જે છે ઈ ઝીરો સેલ બોલો અથવા ઈ not cell બોલશો તો પણ ચાલશે. આ E cell E naught cell તરીકે દર્શાવવામાં આવે છે. આ બિન પ્રમાણિત, આ પ્રમાણિત.
વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ બે પ્રકારના છે મિત્રો. એમાં જોઈએ પ્રકાર નંબર 1, ઓક્સિડેશન પોટેન્શિયલ અને રિડક્શન પોટેન્શિયલ. તો ચલો, ઓક્સિડેશન એટલે શું? તો કે આપણે હમણાં ઉદાહરણ જોયું એટલે Zn થી Zn plus 2 plus 2 electron, આ કોમન છે. ઓક્સિડેશન અર્ધ પ્રક્રિયા માટે વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ જે છે એને ઓક્સિડેશન પોટેન્શિયલ કહીએ છીએ. ઓક્સિડેશન થવાની વૃત્તિ 0માંથી +2, 2નો વધારો એટલે ઓક્સિડેશન થવાની વૃત્તિ દર્શાવે છે. જેમ ઓક્સિડેશન પોટેન્શિયલ વધુ, પોટેન્શિયલ એટલે તાકાત, જેમ ઓક્સિડેશન પોટેન્શિયલ વધુ એટલે આપણામાં જોઈએ, આપણામાં પોટેન્શિયલ એટલે શું? તો કે તાકાત, એનર્જી. જેટલી એનર્જી વધારે એટલું કાર્ય વધારે. તો જેમ ઓક્સિડેશન પોટેન્શિયલ વધારે તેમ ઓક્સિડેશન થવાની વૃત્તિ વધારે, રાઈટ? ચલો, એવી રીતે અહીંયા જો રિડક્શન પોટેન્શિયલ, તો રિડક્શન પોટેન્શિયલમાં આપણે કયું લઈએ છીએ? સીયુ. હું એક જ ઉદાહરણ એટલે લઉં છું કે તમને થોડો ખ્યાલ આવે. ચાલો, આ રિડક્શન પોટેન્શિયલ, રિડક્શન અર્ધ પ્રક્રિયા માટે વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલને આપણે રિડક્શન પોટેન્શિયલ કહીએ છીએ. આ ઓક્સિડેશન પોટેન્શિયલ, આ રિડક્શન પોટેન્શિયલ. આને આપણે દર્શાવીએ તો આ રીતે દર્શાવતા હતા ને, ઈ Zn થી Zn plus 2, ready? આને આપણે દર્શાવવું તો આ રીતે દર્શાવશું, રિડક્શન જે છે આને આ રીતે દર્શાવી શકો. સેમ વસ્તુ અહીંયા આપણે જોઈએ, રિડક્શન થવાની જે વૃત્તિ દર્શાવે છે, જેમ રિડક્શન પોટેન્શિયલ વધારે એમ રિડક્શન થવાની વૃત્તિ વધારે. ઓક્સિડેશન, રિડક્શન, બે પોટેન્શિયલ છે, ઓપી અને RP, oxidation potential, reduction potential. આમાં ઓક્સિડેશન આંકની અંદર વધારો થાય, ઓક્સિડેશન આંકમાં ઘટાડો થાય, ઇલેક્ટ્રોન દૂર થાય, ઇલેક્ટ્રોન મેળવાય છે. બીજું, જેનો ઓક્સિડેશન પોટેન્શિયલ વધારે હોય એની ઓક્સિડેશન કરવાની વૃત્તિ વધારે હોય, સેમ જ રિડક્શન પોટેન્શિયલ વધારે હોય તો રિડક્શન કરવાની વૃત્તિ વધારે હોય છે. તો વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ નીચેની બાબતો પર આધાર રાખે. આજે હમણાં આપણે જોયું વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ એ કઈ બાબતો ઉપર આધાર રાખે જોઈએ તો દ્રાવણની સાંદ્રતા, ધાતુનો સ્વભાવ, તાપમાન અને દબાણ. એટલે પતાસા, પતાસા, પ્ર એટલે પ્રકૃતિ, પ્રકૃતિ એટલે સ્વભાવ, ધાતુનો સ્વભાવ, તાપમાન અને દબાણ, અને શા એટલે સાંદ્રતા. તો બોલો, વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ કોના પર આધાર રાખે? તો વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ એ પ્રસાદ ઉપર આધાર રાખે. પ્રસાદનો પ્ર એટલે પ્રકૃતિ, પ્રકૃતિ એટલે સ્વભાવ, ધાતુનો સ્વભાવ, તા એટલે તાપમાન, દબાણ અને સા એટલે દ્રાવણની સાંદ્રતા પર આધાર રાખે છે. સંદર્ભ વિદ્યુત ધ્રુવ. દીકરા, સંદર્ભ વિદ્યુત ધ્રુવ કેમ લેવામાં આવે છે? એકલો અર્ધકોષ હોય, કોઈ બી એકલો અર્ધકોષ, ફોર એક્ઝામ્પલ હવે અહીંયા આપણે Zn, મેં ZnSO4 અર્ધકોષ છે. એકલો અર્ધકોષ ક્યારે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરી શકશે નહીં. આટલો અર્ધકોષ છે, ઓક્સિડેશન અર્ધકોષ હોય કે રિડક્શન અર્ધકોષ હોય, એ વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન નહીં કરી શકે. તો એના માટે સંપૂર્ણ કોષ બનાવવો પડશે. અને સંપૂર્ણ કોષ બનાવવા માટે, એટલે કે આનો જે પોટેન્શિયલ આપણે જાણવો હોય તો સામે રેફરન્સ એનો લેવાનો છે કે જેનો પોટેન્શિયલ જે છે એ ઝીરો હોય. કારણ કે જ્યારે તમે એ સંપૂર્ણ કોષ બનાવો, ફોર એક્ઝામ્પલ આ રેફરન્સ સેલ છે, રાઈટ? આ અનનોન છે, ઝેડએન છે કે જેનો મને પોટેન્શિયલ નથી ખબર. હવે જ્યારે હું આ બંનેને જોડીશ અને સંપૂર્ણ કોષ બનાવું અને પોટેન્શિયલ માપીશ, તો મને જે પોટેન્શિયલ મળે એ કોનો મળશે? ઝેડએનનો, કેમ કે આનો તો ઝીરો છે. ખ્યાલ આવ્યો? એટલા માટે આઈયુપીએસી નક્કી કર્યું છે કે આપણે રેફરન્સ સેલ તરીકે કોને લઈશું? હાઇડ્રોજનને. એકલા વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલ નક્કી કરી શકાય નહીં, એકલાનો નક્કી કરી શકાય નહીં, પરંતુ સંદર્ભ વિદ્યુત ધ્રુવ એકલાનો નક્કી કરી શકાય નહીં, પરંતુ સંદર્ભ વિદ્યુત ધ્રુવનો ઉપયોગ કરી બે વિદ્યુત ધ્રુવ વચ્ચેનો પોટેન્શિયલનો તફાવત માપી શકાય છે. તો એ તો મેં તમને કીધું કે એકલાથી નક્કી નહીં થાય, અને એની સાથે આપણે હાઇડ્રોજન અર્ધકોષ જોડી દઈએ. હાઇડ્રોજન અર્ધકોષ એનું પોટેન્શિયલ તો ઝીરો છે, તો પોટેન્શિયલનો તફાવત ઉત્પન્ન થાય, જે આન્સર મળે એ આન્સર કોનો આવશે? ઝેડએનનો આવશે, કારણ કે પહેલાનો તો ઓલરેડી ઝીરો જ છે.
એટલે સંદર્ભ વિદ્યુત ધ્રુવની મદદથી બાકીના બધા જ વિદ્યુત ધ્રુવના પોટેન્શિયલ માપી શકાય. જેમ ZN જે છે, પછી સીયુ, મતલબ ટોટલ આખી ઈએમએફ શ્રેણી જે છે આપણે બનાવી શકીએ છીએ, રાઈટ? કોને આધારે? તો કે સંદર્ભ વિદ્યુત ધ્રુવની મદદથી બાકીના બધા જ વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલના મૂલ્ય નક્કી કરી શકાય છે. તો જો સંદર્ભ વિદ્યુત ધ્રુવ જે છે, સંદર્ભ વિદ્યુત ધ્રુવ એ બે પ્રકારના છે. એમાં પ્રાથમિક સંદર્ભ વિદ્યુત ધ્રુવ તરીકે આપણે લેવાનો છે પ્રમાણિત હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ, સ્ટાન્ડર્ડ હાઇડ્રોજન ઇલેક્ટ્રોડ, SHE, પ્રમાણિત હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ. મિત્રો, અહીંયા જો એનું નિરૂપણ, ગેસ હોય ત્યારે તમે અહીંયા પીટી લઈ શકો છો. પીટી H2 થી H+, આ પ્રમાણિત હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ આ રીતે આવે છે. એની રચના કેવી રીતે આવે છે? તો એની અંદર એક બીકર હોય, બીકરની અંદર 1 મોલર H પ્લસનું દ્રાવણ ભરેલું હોય અને પ્લેટિનમ બ્લેકનો ઢોળ ચડાવેલી પ્લેટિનમની એક પ્લેટ હોય છે, એને એની અંદર ડુબાડવામાં આવે છે. ત્યારબાદ એની અંદર જ્યારે આપણે હાઇડ્રોજન વાયુ પાસ કરીશું ત્યારે જે રચના બને છે એને શું કહીશું આપણે? પ્રમાણિત હાઇડ્રોજન અર્ધકોષ. તો પ્લેટિનમ ગેસ હોય છે, ગેસ, ત્યારે આપણે પ્લેટિનમ યુઝ કરશું એના સપોર્ટ માટે. ZnCuમાં આપણે સપોર્ટની કોઈ જરૂર નથી. ઇલેક્ટ્રોન ટ્રાન્સફર કરવા માટે જે સપોર્ટ જોઈએ એ સપોર્ટ અહીંયા તમને કોણ આપશે? પ્લેટિનમ. એટલે જ્યારે પણ આપણે વાયુ વિદ્યુત, કોઈ પણ વાયુ વિદ્યુત ધ્રુવ હોય એનું નિરૂપણ કરવા માટે પ્લેટિનમ યુઝ કરીએ છીએ, રાઈટ? ચાલો, હવે એ એનોડ તરીકે વર્તે. હવે જ્યારે એનોડ તરીકે વર્તે ત્યારે તમને ખ્યાલ છે કે ઓક્સિડેશન થશે. તો ઓક્સિડેશન જુઓ, અહીંયાની ઓક્સિડેશન અવસ્થા 0 છે, અહીંયાની ઓક્સિડેશન અવસ્થા જે છે +1, એ બે વડે અહીંયા છે એટલે અહીંયા +2 થઈ શકે રેડોક્સ અનુસાર. તો ઓક્સિડેશન આંકમાં શું થયો? વધારો, એટલે ઓક્સિડેશન થયું એનું. તો જ્યારે ઓક્સિડેશન થાય એટલે કે એનોડ તરીકે વર્તે છે ત્યારે આપણે એને કઈ રીતે લખશું? તો કે 0થી પ્લસ. સમજાઈ ગયું? અહીંયા આપણે 1/2 લખીએ તો એને શું કહેવાય? સ્ટાન્ડર્ડ ઓક્સિડેશન પોટેન્શિયલ, SOP. એવી રીતે જ્યારે એ કેથોડ તરીકે વર્તે ત્યારે રિએક્શન ઉલટી થઈ જશે, રિએક્શન ઉલટી થઈ જશે એટલે ઓક્સિડેશન આંકમાં ઘટાડો થશે. આ +1માંથી 0, અને જો તમે બે વડે લખશો તો કે +2માંથી 0, બેનો ઘટાડો, આમાં બેનો વધારો, આમાં બેનો ઘટાડો.
તો એને આ રીતે લખાશે. અહીંયા 1/2 લખીએ. રિડક્શન ફોર્મમાં ઘટાડો, ઓક્સિડેશન ફોર્મમાં વધારો. Standard reduction potential, standard oxidation potential. બધા જ તાપમાને IUPAC નક્કી કરેલું છે, બધા જ તાપમાને SHEના વિદ્યુત ધ્રુવ પોટેન્શિયલનું મૂલ્ય શૂન્ય છે, એટલે તો આપણે એને રેફરન્સ તરીકે લઈએ. બાકી જો એનું મૂલ્ય શૂન્ય ન હોય તો આપણને તો તફાવત જ મળે છે. તો ચોકસાઈથી તમે કહી નહીં શકો ને કે Znનો આટલો છે, સમજ પડી? એટલા માટે રેફરન્સ તરીકે જે લઈએ છે એનું પોટેન્શિયલ શૂન્ય હોય, એનું મૂલ્ય શૂન્ય લેવામાં આવે છે. એટલે પ્રમાણિત હાઇડ્રોજન માટે ઓક્સિડેશન પોટેન્શિયલ હોય કે રિડક્શન પોટેન્શિયલ, બંને ઝીરો છે. અને મિત્રો તમને કહી દઉં, ઓક્સિડેશન પોટેન્શિયલ અને રિડક્શન પોટેન્શિયલ જે છે બંનેની વેલ્યુ તો સમાન હોય છે, બરાબર છે, પણ માત્ર ચિહ્ન ફરક હોય છે, પ્લસ અને માઇનસ અને માઇનસ તો પ્લસ. પણ અહીં તો બંને ઝીરો છે એટલે એ તો ટેન્શન છે નહીં આપણને. કોઈ પણ પ્રમાણિત વિદ્યુત ધ્રુવ એટલે કે અર્ધકોષ નો પોટેન્શિયલ નક્કી કરવા માટે આપણે તેને શું કરીએ છીએ? તો આપણે Zn નક્કી કરવું છે. ચલો, તો આ બાજુ મેં Zn લઈ લીધું, સામે આપણે શું લઈ લઈશું? પ્રમાણિત હાઇડ્રોજન. ઓકે, Zn અને પ્રમાણિત હાઇડ્રોજન અર્ધકોષ સાથે જોડી પ્રમાણિત કોષની રચના કરવામાં આવે છે. એટલે બે અર્ધકોષને જોડશો એટલે કોષ બનશે. કોષ કઈ રીતે બને મેં આગળ કીધું એ પ્રમાણે વચ્ચે એક ક્ષારક સેતુ, ઉપર વાહક તાર લઈ લેવાનો છે, બરાબર છે. પોટેન્શિયલ માપવા માટે પોટેન્શિયોમીટર મૂકી દો, ખેલ ખતમ, સંપૂર્ણ કોષ બની ગયો. અને પ્રાપ્ત થતા કોષનું પોટેન્શિયલનું મૂલ્ય એ વિદ્યુત ધ્રુવના પ્રમાણિત ઓક્સિડેશન કે રિડક્શન પોટેન્શિયલ જેટલું થાય. હવે આનો આધાર રાખે છે કે તમે શું લીધું છે. જો Zn લીધું હોય અને અહીંયા હાઇડ્રોજન તમે જોડેલો છે, Zn સાથે હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ હોય, બરાબર, Zn સાથે આપણે SHE લઈએ, બરાબર, તો આ વધારે એક્ટિવ છે, તો આ એનોડ તરીકે વર્તે, આ કેથોડ તરીકે વર્તશે. અને જો કોપર સાથે આપણે જોડીશું તો આ એનોડ તરીકે વર્તશે, આ કેથોડ તરીકે વર્તશે. એ આપણે EMF શ્રેણી આવશે ત્યારે હું તમને કરાવીશ કે ભાઈ આવું કેમ થાય છે. ધાતુની સક્રિયતા શ્રેણી પર હોય છે. જે એક્ટિવ, જે વધારે ધાતુ એક્ટિવ હશે, ધાતુની સક્રિયતા શ્રેણીમાં જે વધારે એક્ટિવ હોય એ એનોડ તરીકે વર્તશે, તો હાઇડ્રોજન એ કેથોડ તરીકે વર્તશે. ઓછી સક્રિય હશે તો પોતે કેથોડ તરીકે વર્તે, તો પ્રમાણિત હાઇડ્રોજન કોષ એનોડ તરીકે વર્તે, એટલે કે તે પ્રમાણિત ઓક્સિડેશન કે રિડક્શન પોટેન્શિયલ મૂલ્ય જેટલું થાય છે. દ્વિતીય સંદર્ભ વિદ્યુત ધ્રુવ, પહેલો જે આપણે હમણાં જોઈએ પ્રમાણિત હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ, એવી રીતે આપણે દ્વિતીય સંદર્ભ વિદ્યુત ધ્રુવ તરીકે કેલોમલ વિદ્યુત ધ્રુવ.
એમસીક્યુની અંદર મોસ્ટ આઈએમપી વસ્તુ છે કે બીજો પ્રમાણિત હાઇડ્રોજન તો આપણે એનસીઈઆરટીની અંદર છે જ, આ એક નથી. Hg2Cl2 calomel electrode. તો કેલોમલ ઇલેક્ટ્રોડની અંદર એનું નિરૂપણ મેં તમને કીધું જે છે PT, Hg, Hg2Cl2 અને KCl, right? હવે જો આની અંદર એનોડ તરીકે કેથોડ તરીકે વર્તે ત્યારે શું છે? તો કે જ્યારે કેથોડ તરીકે વર્તે છે, કેથોડ એટલે રિડક્શન થશે, તો ઇલેક્ટ્રોન શું કરશે? મેળવશે. તો Hg2Cl2 electron મેળવે તો એનું Hg plus Cl માઇનસમાં રૂપાંતર થાય. અને રિએક્શન ઊંધી લખીએ તો કે Hg વત્તા Cl minus, it gives one half Hg2Cl2 solid plus electron minus. Anode તરીકે વર્તે ઓક્સિડેશન, કેથોડ તરીકે વર્તે reduction. Calomel electrode PT, Hg, Hg2Cl2થી KCl. બીજો આપણે રેફરન્સ સેલ જોઈએ, સિલ્વર સિલ્વર ક્લોરાઇડ વિદ્યુત ધ્રુવ. મિત્ર, silver silver chloride, okay, KCl aqueous form સાથે કેથોડ તરીકે વર્તે ત્યારે અને એનોડ તરીકે વર્તે ત્યારે, કેથોડ તરીકે વર્તે ત્યારે શું થાય? Cathode reduction, anode oxidation. તો અહીં થવાનું શું છે? તો કે એજી, તો અહીંયા એજી પ્લસ વન સ્વરૂપે હશે કે નહીં? તો એજી પ્લસ વન એ ઇલેક્ટ્રોન મેળવીને રૂપાંતર એમાં થશે એજીમાં. તો એજી પ્લસ વનમાંથી એજી અને સીએલ માઇનસ તો છે જ એમને. સેમ એવી રીતે અહીંયા જુઓ, એજીમાંથી એજી પ્લસ પ્લસ એક ઇલેક્ટ્રોન. રેડી? સિમ્પલ. કેથોડ પર શું કરવાનું? કેથોડ પર રિડક્શન, એનોડ પર ઓક્સિડેશન. ક્લિયર? તો મિત્રો, આજે ત્રણ રેફરન્સ સેલ જોયા. એક પ્રાથમિકમાં આપણે જોયો કયો? પ્રમાણિત હાઇડ્રોજન વિદ્યુત ધ્રુવ. બીજામાં આપણે કેલોમલની અંદર જોયું Hg2Cl2 વાળું, Hg Hg2Cl2, અને સિલ્વરની અંદર એજી એજીસીએલ વાળું. આ શું કહેવાય? રેફરન્સ સેલ, કે જેની મદદથી આપણે કોઈ પણ વિદ્યુત ધ્રુવ છે એના પોટેન્શિયલ જે છે એ જાણી શકીએ છીએ. ઓકે મિત્રો, ચાલો, thank you for watching. ફરીથી મળીશું, ત્યાં સુધી ખુશ રહો.